આ મનસુખાની ઘર આઈને પાસે બોયડી વાર મનસુખાની.
મામી મામીને રાખો ને બ્લોગમાં તો આવે લાખોમાં વ્યૂ આવે.
હે ભગવાન, પગ પગ વાયરા પાપ તાયરા જાતા જાત્રા ને વર્તા નિયમ.
એમ તો કે જાતા ને જાતા વળતા ને પગ વાળા પાછા દીવો દેખીને દર્શન સજા દેખીને દર્શન કરે એવી રીતના.
શું શું?
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા આજના મસ્ત મજાના નવા વ્લોગમાં.
હાલો, આજ ક્યાં જવાનું? અમે જઈશું બોયડી, હળવદથી આઠ કિલોમીટર દૂર. તો હાલો મિત્રો, આજે મારા મામાજી સસરાના ઘરે જવાનું છે, જે હળવદથી આઠ કિલોમીટર દૂર છે અને ગામનું નામ બોયડી છે. તો સૌથી પહેલાં પેટ્રોલ પુરાવી લેવી અને પછી આગળ રવાના. આ આવ્યું મોજીલા મામાનું બોર્ડ. તો ગાઈઝ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મામાના ગામ પ્રકાશનગર બોયડી. આ આવી ગયો રામજી મંદિરનો ચોક, આ ભવ્ય મંદિર. હવે આપણે જઈશું મામાની શેરીમાં અને આપણે પહોંચી ગયા છીએ હવે મામાના ઘરે. ક્યાં બા ક્યાં?
ફાટક જ બંધ, બે ગાડી હોય.
મીઠડા લો.
ના
શું? તો ગાઈઝ, આ છે મામાના ફળિયામાં લીંબુડી. અત્યારે તો મહેમાનને તમારે ચા ન પીરો આવે એટલે શરબત વાળી જ કરાય. તો શેરડી વાવી દેવાય બાજુમાં એક વીઘા.
જો અહીંયા લીંબુ કેટલા ફંકી અંદર અહીંયા.
હા, રિયા ટબોરા જેવા છે.
અહીંયા અંદર કેટલા? આમ જો, આમ આમ આમ, એ અહીંયા ફટકી અહીંયા જો, ઈ કરતા અહીંયા જોઈ લે.
આ જાતે દેખાય.
જો
અહીંયા છે, અહીંયા વધારે.
અસલ છે, જો કેવી વાડી જેવી હે ને.
આ શું બાટલા પાણીના?
બાટલાને પાડી દીધા લે ફોટા. કુદરતી પડાય, કુદરતી ફોટા કેવા અસલ મજાના તુલસીના.
મામી મામીને રાખો બ્લોગમાં તો આવે લાખોમાં વ્યૂ આવે. આ છે બોયડીના ગામડાનો નજારો. દાડમ હે દાડમ. આ છે પ્રાથમિક સ્કૂલ.
બાટક ઉતારતા.
હે?
વાઘ ડોશીમાં બેઠા એમ કે
એમાં શું વિડીયોમાં તમારો સીન બધા કરતા સારો તમારો આવે બા. હા, એકદમ સાદો અને સોબર. ઉતારવાનો છે ને. એ મામી, શું કરો મામી?
તમે બે બેઠા બે.
ના, તમે બનાવો, હું ઈ કોને પેલા.
ભલા જાગૃત કેમ બોલે.
હવે એમ કરે ન કરે, સામા બાજુ ખાવા.
જાગું નહીં કે બોલે બાપા. આ હા, હાલો તાર દાળ ભાત શાક.
આમાં એવું હોય, અમુક અમુક માણસને સારું ન લાગે પણ જાય ક્યાં.
નામ પાડીને કહી દો ને.
મામાને ક્યાં આવતા રહો.
ચમચી લાવો. સામાન ચમચી.
દાળ ભાત જ સામા.
અરે બાપા.
ના બાપા, ઉપાડી પડશે.
ખબર.
કેટલા થયા પણ? ઓહો,
કેમ પચાસ જણા રસોડું હોય?
એવું લાગે ને પ્રસંગમાં આવ્યા હોય એવું.
પ્રસંગમાં આયા હે ને.
જમીન બધા આરામ કરવા પડ્યા લાંબા થઈને ઓસરીમાં. આપણે આપણી વ્યવસ્થા કરી, ખાટલો બાટલો ઢારીને જમાઈ આરામ કરીને દરજી બેસી ગયા એનું કામ કરવા માટે. અમે એવું વિચાર્યું કે હાલો આ ગુલ્ફીનો પ્રોગ્રામ કરી. તો હાલો મિત્રો ગુલ્ફી ખાવા. પોણા છ વાગી ગયા છે. હવે બે હજાર એક ભૂકંપ વખતે એક ગામ આખું ધરાશાયી થઈ ગયું હતું. એ આ ગામથી એક કિલોમીટરના અંતરે જ આવેલું છે. તો અમે બધાએ ચાલીને ત્યાં જોવા જવાનું પ્લાનિંગ કર્યું છે. તો ચાલો મિત્રો, અમારી સાથે જોડાઈ રહેજો. અમે તમને બતાવશું એવું જૂનું ગામ જે ભૂકંપ વખતે ધરાશાયી થઈ ગયું હતું. તો ચાલો જઈએ.
હાલો તાર બાર
ક્યાં જવું?
દર્શન કરો ભગવાનના જૂના ગામ. હા, ખુશી આવું.
હાલે ખુશી વિધિ દર્શન કરવા જઈ.
હાલો આવ હે કાકી બેસો કે દર્શન કરવા.
સીના દર્શન કરવા જવું? કયું ગામ?
હનુમાનજી મહારાજ ભગવાનના.
ભૂકંપમાં જ ફેલ થઈ ગયું ને ગામ તો.
હા,
એના.
કે મરી આવી ભાઈ હોય હોય કેમાં ઈ છે કે આ એક કોઈ બોલે આમ આમ દેખાય. અસ્મિતા રસીલાલ મામા ભાઈ ની ની હા, મારે આમ જાતિ કેડી થી આમ જાતિ અમાર ગામ જો.
ચરમારિયા દાદાનું મંદિર.
દાદાનું મંદિર આવ્યું. હા ભાઈ, પાછળ બાઈમાં એક જ નાખો હોય તો રૂપિયો ના દેવતા ઘણા બધા નાના નાના ચડાવેલા.
કેટલો છે બનાવ્યો ને?
હા, એમ પારિયા હે,
આ રસ્તો ક્યાંક જાતો લાગે.
પારિયા હે આમ જો.
હા, આઘે દેખાય. આર્યા પારિયા હે, સુરાપુરા દાદાના પારિયા. આ તો અહીંયા જવું એટલે મને છે ઓલું દેખાય જૂનું જોગડ, આપણે જઈએ એવું જ છે, સેમ ટુ સેમ.
રસીલાલ ભારો ઘર હતો ને રહેવા જઈએ.
બરાબર.
હારું આયા તો આ એના જ મકાન આ આ તો એના ઢગલા પડે.
આ ઈ છે
આ ડાયરમાં દાદા, આ ડાયરમાં દાદા.
અહીંયા નહીં, ઈ તો ઓલા પણ ને
કેડા કેવા જેવું જ લાગે ની કેડા.
આર્યા દેવસ્થાન.
એના ઘર આયા જતા જેવડાના જમીન.
આ પેલા કેવું ગામ હશે એ વિચારો તો, આ બધાના ઘર હશે,
આ બાવળા થઈ ગયા ને મકાન જ હતા બધા.
આ બધા મકાન જ હતા એ તો.
આ શેરી જતી, આ મારા ફઈબાની ના મકાન હતા. હા, આ એના જ હતા લાલબાની. આ મંદિર આવી કા? હા, મંદિર મંદિર આજ મંદિર લો.
રામજી મંદિર.
હા, આજ મંદિર હતું. આજ મંદિર. હા, દેવપણી વાત લો.
હા હતું એમ ને રામ. આ રહ્યા જો દ્વારપાળની તો હે.
હા, એ ચાર પાવ્યા છે.
આ ભૂકંપમાં બધું પડી ભાંગ્યું. પેલા માણસ રોજ દર્શન કરવા આવતા છે ને.
હા, ચાલો જાઓ.
ચપ્પલ પહેરી ન ચાલે પછી.
પાવરા થઈ ગયા.
ભગવાનની બેઠક જ હતી સામે
એક સમય હવાર હાંજે ઝાલર વાગતી છે.
એ જબરદસ્તી લાગે.
ભૂકંપમાં પડી ભાઈ.
ગણપતિ મહારાજ ઓલા.
હા, આની ને આનું દિશા બે છે આ જૂના ગામ.
એક ગણપતિ દાદા છે અને એક જય વિજય.
જય વિજય.
હા, જય વિજય. હા, ગણપતિ દાદા.
એમ તો આડા પડી ગયા.
એ હોય ભગવાન
આ રામની બેઠક.
આ રે ને.
જીવ બળી રાખ થઈ જાય આ બધું જૂનું જોઈ. હા, આવું ન થાય તો સારું.
ધરતીકંપ ફૂટ.
બહુચરમાં
હા, આ તો માતાજીનું જ છે.
આ બહુચરમાં
આ તો.
જો સામે તો માતાજીનો ઓટો છે. માતાજી નથી, માતાજીને બહુચરમાં, ખોડિયારમાં અને મેરડીમાંનો ફોટો દોરેલો છે. અહીંયા ચામુંડમાં દોર્યા.
વાડી હોય તો
શેરી જઈ શકો હશે તો
આ
આ મનસુખાની
કેવી શેરી
ભુવાની એ ભરવાડનું નહીં હોય ને?
નું ઘર આઈને પાસે બોયડી મનસુખાની.
શેરી હશે તો કેવી
ભરવાડ વાળામાં આવ્યું.
હા, બોયડી મનસુખાની માં પાસે ઘર હતું બહુ. અમારા આંટી ભાઈ આઈ મકાન હતા. તારે આવી રીતે બધું પડ્યું.
ના ના ના, ભીતડા.
હમ
જયારે
હશે તાર કેવું ગામ હશે?
હમ
જો અહીંયા આખો મકાન
જો આ આ મેરાભા વાળાનું લાગે મને.
ધારિયા કર્યા.
આ મેરાભાના મઠ છે.
માતાજી મઠ અહીંયા આવતા હશે જો.
હવે તો અહીંયા માતાજીના થડા જ વૈધા હોય, કઈ ન હોય, માણા ન હોય. હવે અહીંયા
અહીં કે બાર વાગે ખેતર આવી ગયા જો.
અરે ગો.
આવડું ગામ હતું, ત્રણ ચાર શેરી.
બહુ લાંબુ આમ તો મોટું ગામ હતું આ તો. નાનું નહોતું આ કોઈ વર્ષ બે કેવડું થાય એવડું ગામ નાનું નહોતું ગામ.
આ આ કેમ સારી છે ગાંધીનગર?
અહીં કોક સકરા.
મઠ હે.
શીમાં મઠ છે?
હા, એ રીતે તાવો કરતા કોરી સમાધિ
હા, આ વાં ખેતર આવી, અહીંયા જ મકાન હતું.
આમાં ગુલાબ
ગા ઝાપામાં છે.
હા, ચાપામાં જતા હોય તો દેવસ્થાન બધું ગામ હોય, બધું હોય. અહીંયા ચાપા દે માતાજી હોય.
જાતા હતા તાર કેટલા પાવરફુલ હતા, અત્યારે જો ટ્વીસ થઈ ગયા બધા.
થઈ જાય, થાકી ગયા બાપા.
હવે મજા આવે ને
મજા જ આવે ને.
તો વાંધો નહીં. આવ્યા બધા થાકોડા બાકોડા કરતા ચડવા ને.
હા, ઘરે પહોંચી ગયા. હારવા હારવા ઘરે.
ફરી આવ્યા, વીડિયો ઉતારીએ. તો હાલો મિત્રો, સાંજે વારુનો ટાઈમ થઈ ગયો છે, રોટલા બની રહ્યા છે.
પંખો વધારો.
બસ બસ શાકની હા, રોટલો દઈ દે.
છેલ્લો વીડિયો આ તો વીડિયો વીડિયો માખણ દો ને,
ના ભાઈ ના, હવે
કઈનું માખણ?
નથી લેવું ભાઈ.
માખણ લો, માખણ. માખણ નથી ખાવું.
આમાં જ રોટલી છે. લાવો એક થાળી.
મામીને મામીને દે લાવ. હાલો મારા બાને.
લાવો.
ના, એમાં થાળીમાં.
અને ગુડ નાઇટ દોસ્તો, જય હિન્દ, જય ભારત. પથારી બધાની થઈ ગઈ છે. અંધારું પડે મધુ, અંધારું પડે. હાલો મિત્રો, અમારો બ્લોગ ગમ્યો હોય.